સુરતના ઉધના વિસ્તારમાં 13 વર્ષીય બાળકને એસએમસીની કચરાની ગાડીએ અડફેટે લેતા મોત નીપજ્યું છે. એકના એક દીકરાનું મોત થતાં પરિવાર શોકમાં ગરકાવ થયો છે. બનાવની જાણ થતાં ઉધના પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર રાત્રિના સમયે કાર્તિક બહેનો સાથે બહાર નીકળ્યો હતો. તે દરમિયાન કચરાની ગાડીએ અડફેટે લેતા કાર્તિકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. હાલ પોલીસે બાળકના મૃતદેહને નવી સિવિલ હોસ્પિટલે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કચરાની ગાડી ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
अनिल एकनाथ नेहते। ये 10 10:30 बजे की बात है। मेरे को आज जब कॉल से कॉल आया कि भैया आपका लड़के को एक्सीडेंट हो गया, तो कचरा पेटी वाला जो गाड़ी है बोले उसके अंदर गाड़ी घुस गई बोले आपकी लड़की की। मेरा लड़का जगह पे ही ऑन the spot खलास हो गया। और वो कचरा वाले की बेदर्दी की वजह से उसने ना सिग्नल दिया ना कुछ दिया, वहाँ से टर्न मार लिया उसने और मेरे लड़की की डेथ। मेरा लड़के का नाम है अनिल कार्तिक नेहते, मतलब कार्तिक अनिल नेहते। और मेरा लड़का इंग्लिश स्पोर्ट में पढ़ता है उधना के अंदर। और मैं 30 साल 35 साल से सूरत में रहता हूँ। मेरी मांग तो खाली इंसाफ की है कि मेरे लड़के को इंसाफ मिलना मांगता है। मेरे बच्चे 2 लड़की है और एक लड़का था, ये लड़का ये भी लड़का हाफ हो गया।
मेरा नाम चौधरी कल्पेश कुमार विनोद चंद्र है। घटना ऐसी हुई थी कि ये लोग सोडा पीने के लिए जा रहे थे और वो उनकी स्पीड कम थी, एक्सेस पे जा रहे थे, उनकी स्पीड कम थी, तो सामने से एसएमसी का कचरे का डब्बा आ रहा था। उसने ना साइड लाइट दिया ना स्पीड कम की, उसने ऐसे ही डायरेक्ट स्पीड में उसने टर्न मारा। तो टर्न मारते ही उसने हमारे जो गाड़ी लेके जा रहे थे उनके गाड़ी में ठोक दिया उन्होंने। तो उसकी वजह से हमारा 12 साल का लड़का है, उसकी ऑन the spot death हो गई थी। और दूसरी जो दो लड़कियां थी उनको भी थोड़ा बहुत लगा हुआ है। मेरे को शाम को 10:30 11:30 बजे पता चला था इस चीज़ का। नहीं, इनका ये मेरे ससुर जी है। इतना ही है कि उनको इंसाफ मिलना चाहिए और जो जिसने ये किया हुआ है उसको कड़ी से कड़ी सजा मिलनी चाहिए।
હા, સવારે જ ઘટનાની મને જાણ અધિકારી દ્વારા કરવામાં આવી હતી. ધોરણ 8માં ભણતો એક બાળકનું મોત થયું છે. પરિવાર સાથે હું સંવેદના વ્યક્ત કરું છું. પ્રાથમિક જાણના આધારે કચરાની ગાડી કચરો લેતી હતી અને ટ્રિપલ સવારીમાં ટુ વ્હીલમાં આ ઘટના બની છે. પાછળથી આવીને ટકરાવને ઘટનાથી બાળકનું મોત થયું છે. થોડા દિવસ પહેલા બીઆરટીએસમાં આવી ઘટના બનતી હતી ત્યારે અમે તમામ એજન્સીઓ સાથે મિટિંગ કરી અને તમામ ડ્રાઈવરોનું વેરિફિકેશન કરાવ્યું હતું અને ડ્રાઈવરની કોઈ ભૂલ હોય, એજન્સીની કોઈ ભૂલ હોય કે અધિકારીઓને ચાવરતા હોય ત્યારે અમે એક્શન લીધા હતા. તેવી જ રીતે ડોર ટુ ડોર ઘણીવાર ફરિયાદ આવતી હોય છે, કચરો બહાર ઢોળાતો હોય છે રોડ પર. તો થોડા દિવસ પહેલા મારે પણ એવો અનુભવ થયો હતો કે ફાસ્ટ કચરાની ગાડી ચલાવતા હતા ત્યારે પણ મેં ઊભી રાખીને એક્શન લેવડાવી હતી. હવે તમામ એજન્સીઓ ને અધિકારી દ્વારા સૂચના આપી દેવામાં આવી છે કે તમામ ડ્રાઈવરનું વેરિફિકેશન કરવામાં આવે, કોઈનું લાયસન્સ ન હોય તો એની એફઆઈઆર કરવામાં આવે, એજન્સી વાળા કામ બરાબર નહીં કરે તો અધિકારીઓ તેની પર દંડનીય કાર્યવાહી કરે, એટલે તમામ સૂચના આપી દેવામાં આવી છે. આ ઘટનામાં જે જાણ થઈ એમાં ટ્રિપલ સવારીમાં ગાડી કચરો લેતી હતી ને પાછળથી આ ઘટના ટકરાવની બનાવ બન્યો છે પ્રાથમિક જાણવા મુજબ. પણ તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. જો ડોર ટુ ડોર ગાર્બેજની એજન્સીનો કોઈ વાંક હોય, ડ્રાઈવરનો વાંક હોય, કદાચ અમારા અધિકારીનો કોઈ છાવરતા હોય તો તમામ પર અમે એક્શન લેશું.